વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના લસુંદરા ગામે સર્વિસ કેમ્પ યોજાતો શ્રમિક બંધુ ફેસિલિટેશન તાલુકા અને લસુંદરા ગ્રામ પંચાયત દ્વારા આ વિસ્તારના નાગરિકો અને આજુબાજુ કંપનીઓના કામદારોમાં સરકારની વિવિધ લાભકારી યોજનાઓની જાણકારી આપે જાગૃતતા કેળવી લાભાર્થીઓના લાભ માટે જરૂરી યોજનાઓના ફોર્મ ભરવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું સરકાર દ્વારા ગ્રામીણ અને શ્રમિક બંધુઓ માટે અનેક કલ્યાણકારી યોજનાઓ ચલાવાઈ રહી છે કે જેની જનજાગૃતિ કેળવી લાભાર્થીઓની યોજનાઓના લાભ મળે તે આશરેથી ગ્રામ પંચાયતમાં શ્રમિક બંધુ ફસલી સ્ટેશન તાલુકા અને લસુંધરા ગ્રામ પંચાયત દ્વારા સર્વિસ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું તું કે જેમાં ગ્રામજનોને આજુબાજુ વિસ્તારની કંપનીઓના શ્રમિક કામદારો સુધી સરકારની લાભકારી યોજનાઓની જાણકારી આપી ગુંવરબાઈનું મામેરું વાલી દીકરી યોજના લગ્ન સર્ટિફિકેટ બનાવી આપવું વૃદ્ધા પેન્શન યોજના વિધવા સહાય જેવી યોજનાના લાભ માટેના ફોર્મ ભરાયા હતા આ યોજાયેલા સર્વિસ કેમ્પમાં શ્રમિક બંધુ

અને વૃદ્ધ સહાય ઉપર ખાસ ફોકસ કરવામાં આવી રહ્યું છે અમે લોકો પ્રિપેરેશનમાં બી એક થોડા દિવસ પહેલાં આ ગામની મુલાકાત લીધી હતી જેમાં અમે સરપંચ સાહેબ તલાટી અને જે ગામના વેસી છે એ લોકોના સાથે સંપર્ક કરીને આ આખું આયોજન કરવામાં આવ્યું છે અને આયોજનના ભાગરૂપે લોકો અહીંયા પંચાયત પર આવી રહ્યા છે અને પોતાના ડોક્યુમેન્ટ વગેરે લઈને આવી રહ્યા છે અને અમે લોકો એમનું ફોર્મ વગેરે ભરી રહ્યા છીએ અને આખું આ જે પ્રોગ્રામ છે એ સરકારી જે અધિકારીઓ છે અને જે શ્રમિક બંધુના જે ફિલ્ડ વર્કર અને કર્મચારીઓ છે એ બધા સાથે મળીને આ એક આખું કેમ્પનું આયોજન કર્યું છે અને સાંજે અમે લોકો અહીંયા જે કંપનીમાં કામ કરતા લોકો છે એમની સાથે અમે એક શિબિરનું આયોજન કર્યું છે તેમાં ખાસ કરીને એમના ઈ એસઆઈના એસઆઈસીના પ્રશ્નો અને જે કામદારના જે યોજનાઓ છે કારખાનાઓના

દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર ન્યૂઝ મોબાઈલ એપ